ડભોઈ તાલુકા પંથકમાં ગત મોડી સાંજે પડેલા અચાનક વરસાદના કારણે ખેડૂતોને માથે આભ ફૂટ્યું. મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ખાસ કરીને ખેતરમાં વરસાદ પડતા મોડી સાંજે ખેડૂતો પર આભ તૂટી પડ્યું હતું. ડાંગર, જુવાર, મકાઈ, કેરી સહિતના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે સમગ્ર gujarat રાજ્યમાં વરસાદી માહોલ એકાએક છવાયો હતો. ભારે પવન સાથે આવેલા વરસાદના કારણે ખેડૂતો પર જાણે આભ તૂટી પડી હોય ત્યારે ભર ઉનાળે હવે જ્યારે ખેડૂતોને પાક ઉત્પાદન થયા બાદ વેચવાનો હતો અને એવા જ સમયે અચાનક પડેલા વરસાદના કારણે મોડી સાંજે ખેડૂતોમાં અફરાતફરી સર્જાઈ હતી. પોતાનો પાક બચાવવા ભાગદોડ કરતા ખેડૂતોના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું એ સામે આવ્યું હતું. ડભોઈ તાલુકામાં મોટા પાયે ડાંગર, જુવાર, મકાઈ સહિત કેરીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને ડભોઈના વસાઈ, પંસોલી, વઢવાણા સહિતના સંખ્યાબંધ ગામોમાં પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોએ અચાનક પડેલા વરસાદના કારણે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
ગઈકાલે જે વરસાદ પડ્યો એમાં અમારો ઉનાળુ પાક ડાંગર જે તૈયાર થયેલો ખરામાં પડ્યો અને બધો જ પલળી ગયો છે, તો સરકારને વળતર આપવા માગ કરીએ છીએ. એનું યોગ્ય તપાસ કરે અને એનું વળતર આપે એવી અમારી માગ છે.
અમારા ગામમાં લગભગ 1500થી 2000 વીંગા જુવારનું અને લગભગ 500 વીંગા જેવું ડાંગરનું વાવેતર થયેલું છે. પણ ગઈકાલ રાતે કમોસમી વરસાદને કારણે લોકોને ઘણું નુકસાન વેઠવું પડ્યું છે. સરકારશ્રીને એક જ નમ્ર વિનંતી કે અમે માલ તો પીલિંગ કારના બેઠા છે, પણ એમની ખરીદીની જે સિસ્ટમ છે એ બહુ સ્લો છે અને ઝડપી નથી, એટલે એ સુધારે અને જલ્દી ને જલ્દી ખેડૂતોનો માલ લિફ્ટ થાય, 24 કલાક કોટા ચલાવે કે ડબલ કોટા કરે અને માલ જલ્દી એમના ગોડાઉનમાં શિફ્ટ થાય એવી વ્યવસ્થા કરે એવી નમ્ર વિનંતી, જેથી કરીને ભવિષ્યમાં આવું નુકસાન ના થાય અને અત્યારે સુધરે તો જલ્દી કોટા ચાલે તો હજુ લોકોનો માલ બહુ.
હા, અત્યારે વરસાદ પડી રહ્યો છે વસઈ ગામમાં અને લગભગ અમારા ગામની અંદર જુવાર અને ડાંગરનું ઘણું મોટું વાવેતર 1500થી 2000 વીઘા જમીનમાં હશે. અને જે અત્યારે સરકારશ્રી એમએસપી પ્રમાણે જે ખરીદી કરી રહી છે એ ખરીદી પ્રમાણે સમયસર ખરીદી ના થવાને કારણે અત્યારે ખેડૂતોનો માલ પલળીને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જેથી અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અત્યારે જે અમારું નુકસાન થયું છે એના પેટે એની વળતર ચૂકવે અને એ ખરીદી માટે વ્યવસ્થિત આયોજન કરી અને સરકારશ્રી અમારો માલ વેળાસર ખરીદી શકાય એ રીતનું આયોજન કરે એ અમારી નમ્ર વિનંતી છે.